સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ હતી ત્યારે બાતમી મળી હતી કે વર્ષ બે હજાર ઓગણીસમાં ન્યુરા એર કંપની સાથે બે પોઈન્ટ તેત્રીસ કરોડની ઠગાયા છે ઢગ એવા પૂર્વ સીઈઓ કાર્તિકેય ગારસિયાને ઝડપી પાડ્યો હતો ન્યુરા એર કંપનીમાં ઢગ કાર્તિકેય ગારસિયાએ ભાગીદારીઓને એર ક્રાફ્ટ ખરીદવા મામલે વાતોમાં ભેળવીને બે પોઈન્ટ તેત્રીસ કરોડ પડાવી લીધા હતા છે અંગે પોલીસ ફરિયાદ નોંધાતા લોકાઉટ નોટિસ જાહેર કરાઈ હતી જો કે હાલ આરોપી અમેરિકા ભાગી રહ્યો હોવાની માહિતી મળતા સુરત ક્રાઈમ બ્રાન્ચે મુંબઈ

જે અનુસંધાને એ વેન્ચુરા કંપનીએ પાછળથી એમને ડિલિવરી નહીં થતા એરક્રાફ્ટની અને આને ગલ્લા તલ્લા કર્યા બાર ગુનો દાખલ થયેલો છે